નમો નમો, મારું નામ કિંજુ છે. હું સિનિયર કેજીમાં ભણું છું. શું તમે જાણો છો, હિન્દુ ધર્મમાં બાળકો શ્રીમદ ભગવદ્ ગીતાને જ કેમ મહાગ્રંથ માનવામાં આવે છે? તો ચાલો હું માહિતી આપું. જીવન જીવવાની કળા શીખવતો અદ્ભુત ગ્રંથ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. સંસારમાં શ્રીમદ ભગવદ્ ગીતાને તોલે આવે એવો કલ્યાણકારી કોઈ ગ્રંથ નથી. ગીતા પર જ્ઞાનયોગ, ધ્યાનયોગ, કર્મયોગ, ભક્તિયોગ વગેરે જેટલા પણ સાધન જણાવવામાં આવ્યા છે, એમાંથી એક પણ પોતાની શ્રદ્ધા, રુચિ, યોગ્યતા અનુસાર કરવાથી મનુષ્યનું શીઘ્ર કલ્યાણ થઈ શકે છે. માનવીના દરેક પ્રશ્નના જવાબ ગીતામાંથી મળી રહે છે, જેથી જીવન ખૂબ સરળ બની જાય છે. જય જય શ્રી કૃષ્ણ.
શ્રીમદ ભગવદ્ ગીતા હિન્દુઓનો પવિત્ર ગ્રંથ છે. તે કેવો ગ્રંથ છે કે જેની ઉજવણી કરવામાં આવે છે. માગશર મહિનામાં એકાદશી પર ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. કેલેન્ડર મુજબ નવેમ્બર અથવા ડિસેમ્બરમાં ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે 22 ડિસેમ્બરે ગીતા જયંતિ આવે છે. ગીતા આપણને પવિત્ર વાતો સમજાવે છે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં ગીતા સમજાવી હતી. જીવન કેવી રીતે જીવવું તે ગીતા સમજાવે છે. ગીતા એક જીવન ગ્રંથ છે.
ત્રિવિઘ્નમ નરક સ્વહેદમ દ્વારમ નાશન નમાત્મમ કામઃ ક્રોધ તથા લોભ સત્તર મહાદે તતયમ ત્રયજેત. અર્થ: કામ, ક્રોધ અને લોભ આ ત્રણ પ્રકારના નરકના દ્વાર આત્માનો નાશ કરનાર છે, એટલે કે અધોગતિ તરફ લઈ જનાર છે. તેથી આ ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ.
હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહીમ લોકે યુદ્ધાય કૃતનિશ્ચય તસ્માદુત્તિષ્ઠ લોકે યુદ્ધાય કૃતનિશ્ચય. ભગવાન આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, યુદ્ધમાં હરાઈ જશો તો સ્વર્ગ પામી, જીતી જશો તો ધરતી પર સુખ મેળવી. માટે હે અર્જુન, નિશ્ચય કરીને ઊભો થઈ જા.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલે તુર્ભુ મા તે સંગોષ્ઠ કર્મણિ. આ શ્લોકનો અર્થ છે કે મનુષ્ય માત્ર કર્મ જ કરે છે, તે સાટું હંમેશા સાચા મનથી પોતાનું કર્મ કરો અને ફળ મેળવવા માટે કર્મ ન કરો.
જય શ્રી કૃષ્ણ. વિહાય કામાનય કરવાન પુમાસ્વતી નિસ્પૃહ નિર્મમો નિરંકાર સ શાંતિમધિગચ્છતિ. તેનો અર્થ થાય છે કે જે વ્યક્તિ બધી ઈચ્છા કામનાઓનો ત્યાગ કરીને અહંકાર રહિત થઈને પોતાના કર્તવ્યનું પાલન કરે છે તેને જ શાંતિ મળે છે.
નૈનમ છિંદ્રતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ ન ચૈતનમ ક્લેદનત્યાપો ન શોષ્યતિ મારુત. ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં કહેવા માંગે છે કે આત્માને ન કોઈ શસ્ત્ર કાપી શકતા, ન આગ સળગાવી શકે, ન પાણી ભીંજવી શકે, ન એને હવા સૂકવી શકે, કારણ કે આત્મા અમર છે.
ક્રોધ પદ્વતી સમ સમાત સ્મૃતિ વિક્રમ શ્રુતિ ભ્રંશાત બુદ્ધિનાશ બુદ્ધિનાશ પ્રાણક્ષેત્ર. એનો અર્થ મનુષ્યનો સૌથી મોટો દુશ્મન ક્રોધ હોય છે. ક્રોધ પર મનુષ્યની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. બુદ્ધિ નષ્ટ થવા પર વ્યક્તિ પોતાનો નાશ કરી દે છે અને છતાં પોતાનો નિર્ણય નથી લઈ શકતો.
પરિત્રાણાય સાધુ નામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. સંસારમાં સજ્જન લોકો કલ્યાણ માટે અને દુષ્કર્મના વિનાશ માટે તેઓ જન્મ લેશે. ધર્મની સ્થાપના માટે હું યુગો યુગોથી પ્રત્યેક યુગમાં જન્મ લેતો આવ્યો છું.